મેં તમને કહું.
હા.
શું કરો?
વિડીયો એડિટિંગ કરું.
બા, આખો યાદ કરવાનું.
તો આપણે આ ધંધો તો આ છે, યાદ કરવું પડે ને. વિડીયો બનાવેલો હોય, એડિટિંગ કરવો પડે કે નહીં? હે, તારે કાંઈ એવું ટેન્શન હોય? આ વિડીયો એડિટિંગ કરવો પડે અને રોજ મેકવો પડે.
પણ એમ કરતા મને કંઈક ફરવા લઈ જાવ ને.
ફરવા હે ને, સમય હોય ત્યારે જવાય, નવરા દાડે જવાનું હોય. અત્યારે વિડીયોનું એડિટિંગ કરવાનું હોય.
તે તો પછી થાય.
હું પછી થાય? ફરવા કાંઈ જવું ના, એકદમ તડકો કેવો હતો, આરામ કરો.
પણ તડકાનું ઓલા પણ સીમલા લઈ જાવ ને ફરવા.
ક્યાં?
સીમલા.
હવે શિમલામાં હું ફરવા જાઉં?
ન્યા તડકો ન લાગે.
હું બધે ફરવા જાઉં, મને બધે ન ખબર હોય.
તમારે બધે જાવું, મને કે ન લઈ જાય.
હમ, બરાબર રીતે હવે સારું હાલ, તારે ક્યાં ફરવા જાઉં મને ક્યાં?
સીમલા.
શિમલા?
હમ.
હા, તો એમાં શું વાંધો, આપણે હાન પડે પાછા બેસું ફરીને.
ન્યા તો કેવા સફરજન થાય એ ખબર છે તમને?
હા, એ તો થતા હશે. તો આપણે એમ કામ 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 કરીએ.
હમ.
આપણે હાન થાય પાછા જઈશું, બરોબર?
હા, થાય તો તમે સીમલા ફેરવીને પાછા લાવશો?
હા, લે તો એમાં ફરતા શું વાર લાગે? હું ગાડી એટલી સ્પીડમાં હાંકું કે નહીં?
હમ.
એટલે હાન થાય આપણે ફરીને પાછા જઈશું. હું તો ફરવા જ જાઉં ને તારે.
હા તો, હા, તો એમ કરો, હાલો.
ક્યાં જવાનું?
સીમલા.
હા, તે કાંઈ વાંધો નહીં, આપણે ત્યાં ફરીએ, બરોબર?
હા.
સારું હાલ.
હા.
હાલ, હું ગાડી બહાર કાઢું છું, બરોબર?
હમ.
હાલ તો તૈયાર થાય.
હાલો હાલો.
તો રીના.
બોલો.
ઘડીક આપણે પોરો ખાઈ લેવું ને.
જેમ તમે કયો એમ. થાકી ગયા?
તો થાકી જાય ને, કેટલી ગાડી હાંકી.
તો પોરો ખાઈ લઈએ. હવે સીમલા કેટલું કાકો?
હવે અહીંથી દાદુ આગું નથી.
હમ.
બસ હવે છે ને એક કલાક ગાડી હાંકીએ ને ત્યાં આપણે પહોંચી જવું.
હમ. બસ.
હા.
પણ આમ શિમલામાં કે ફરવા જેવું તો
પણ હજી આપણે શિમલા નથી પહોંચ્યા.
નહીં?
શિમલાથી થોડુંક આગું છે હજી.
તો સફરજનની વાડીએ પર લઈ જશો ને?
જો ત્યાં ખેતર છે, સફરજન થતા ને એનું ખેતર છે, એ ખેતર તને હું બતાવીશ.
હમ. હમ.
હા, ત્યાં તને આખો દી ફેરવીશું. અને જંગલ છે.
ન્યાય જંગલ છે?
તો ઘનઘોર જંગલ છે, એ જંગલમાં તને આખો દી ફેરવીશ, મજા આવી જાય તને. તે કોઈ દી જોયું નહીં હોય.
શિમલામાં બરફ નથી પડતો બહુ?
બરફ તો પડે જ છે ને, બરફ પડે. આ બધું તને આખો દી તને મજા થાય છે નીકળી ફરવાની.
તો હાલો નો પાઈ.
તારે ઉતાવળ બહુ પછી.
તો આપણે પોક શું કાઢે?
હવે એક કલાક થાય, ગાડી એટલી હાંકું ને એક કલાકમાં પહોંચી જાય તું. હે?
હમ. ત્યાં તો અહીં રસ્તામાં ખાવું નહીં, ત્યાં સફરજન ખાઈ લઈશું.
એમ?
હમ
હા, તો આપણે સફરજનની વાડીમાં લાવો ને સફરજન જોવા એ વાડીમાં, ત્યાં આપણે સફરજન ખાઈ લેવું, બરોબર?
હમ હમ હાલો.
તો સારું, હાલ એવું ભાગી ગયું, બરોબર? કાં ભાગી જાય ને આપણે.
આ શિમલા છે.
હા, ઈ જ છે ને. આ જો આ ખેતર છે આખું, આમ જો જો આ બધું ખેતર છે ને, આમાં પેલા સફરજન બનાવતા.
હમ હમ હમ
આ આખું ખેતર સફરજનનું છે આ.
તો અત્યારે પણ એક સફરજન નથી.
એ તો અત્યારે ઉનાળો છે ને તે બધા સુકાઈ ગયા સફરજન.
પણ શિમલામાં તો બરફ ને એવું હોય તો આ બધો તડકો કેમ એટલો બધો?
પણ એલી અત્યારે ન હોય એવું એવો અમુક એવી ઋતુ આવે, એ વખતે બરફ ન પડે, તડકો પડે.
ત્યાં આપણા સફરજન નથી, આપણે ખાઈશું હું?
જો સફરજન હોત ને તો તને ખવડાવે, પણ આ સફરજન તો અત્યારે આખી વાડીમાં તો કાંઈ છે અત્યારે છે નહીં. હે,
તો આમ તમે કહેતા ને આમ જંગલ જોવા જાવું એમ,
હા, એ બગીચો જોવા જવાનું છે આપણે જંગલમાં.
ત્યાં ક્યાંક સફરજન હોય તો હાલો ને.
ત્યાં તો હોય જ ને, ત્યાં તો કેરીયું હશે, શીકું હશે, આવું બધું હશે.
હમ શિમલામાં એવું થાય?
આ સવાલ જ ના ને, બધું થાય એવું. ના કાંઈ સફરજન એકલા થાય એવું કાંઈ ના.
મેં
અને જો તું આખી વાડીમાં આમાં તું આંટો મારી લે, ફર્યા જ કરે આખો દી. તારે ફરવું હતું ને, હવે માંડ ફરવા તું.
આ શિમલા.
હા, તું ફરવા માંડ. આમ જો આ આખું ખેતર છે ને એ સફરજનનું છે.
હમ
તું ફર લેવા આંટો મારતો હો.
બધા એમ કે શિમલામાં બહુ ઠંડી હોય, બરફ હોય, સફરજન બહુ હોય, પણ મને કેમ આ શિમલા નો હોય એવું નથી લાગતું કઈ. હશે હાલો ને આગળ જોયું કે કદાચ ઝાડવા હોય તો, આગળ ક્યાંક બરફ પડ્યો હોય તો આપણે જોઈએ એવી, આપણે જોવામાં શું જાય, કદાચ બરફના આમ ડુંગર બુંગર થઈ ગયા હોય તો. ઝાડવામાં એક સફરજન નથી, બોલો. તો ખરા. આ બધા શિમલા ફરવા તો આવે તો આ બધું શું આ કઈ છે તો નહીં, ક્યાંય સફરજન નથી, ક્યાંય બરફ નથી દેખાતો. શું
તો કેવું જંગલ આવી ગયું ભલા, કેમ જોયું?
જંગલ તો બહુ મોટું છે. હું
હે, આમ જો લે, આમ શેઠ ક્યાં સુધી જંગલ જ છે ને, પાંદડા કેવા ખખડે તો. હે,
હું સફરજન ગોતું આમાં
આમાં થોડા સફરજન હોય,
તો ક્યાંય સફરજન જ જોવા ના મળ્યા મને.
જોવા મળશે મળશે, હજી તને બતાવી તો આખો દી તને ફેરવવાની છે આ. તો આ જંગલમાં કેવી મજા આવે. હા, અહીંયા અહીંયા જો, અહીંયા જો
તો બહુ મોટા ઝાડવા હો.
કેમ આમ જો, લે આમ જો, આમ જો, કેમ હે
બહુ મોટું જંગલ છે.
કેવું જંગલ છે જો.
બહુ મોટું.
તો હાલ તો ઓલી આંટો મારી. હવે હજી તો તને ધરાકના વેલા બતાવી છું.
ધરાક ને ગયેલા
ધરાકના વેલા આપણે સફરજન નો મળે, ધરાક ખાઈ રહ્યો તને હું ધરાક.
હે,
તો
પણ કે બરફ કેમ નથી ક્યાંય એમ?
આ ઘડીએ તને બધું બતાવું. જો અહીંયા ધરાકના વેલા છે, આમ તો રીના કેવા વેલા છે તો ધરાકના.
બીજે નકરા વેલા જ છે ને, પણ ધરાક ને
પણ હજી ફૂલ આવ્યા તો
ધરાક ક્યાંય આવતી જ નથી આમાં.
ધરાક આપણે બરોબર ફરવા આવ્યા ને, પણ થોડુંક મોડું થઈ ગયું.
એવું છે
આમ તો થોડુંક વહેલું પડે, મોડું નહીં.
હે?
હજી ફૂલ જ આવ્યા તો. રીના આ છે ને આ તળાવ છે જો.
હા,
આ
આ તળાવ છે,
હાલ તો શું લાગે તને કેમ?
બહુ મોટું તળાવ છે
આ તો આવડું તળાવ છે વિશાળ.
હે.
તો આવડું તળાવ ક્યાંય જોયું તે?
તો આ બધું
અને આમથી છે ને બધો બરફ ઓગળી ઓગળી બધો તળાવમાં ભેગો થાય અહીંયા પાણી.
હે બહુ ટાઢું પાણી છે.
તો બહુ ટાઢું પાણી હોય,
આ બધું બરફનું પાણી છે,
બરફનું પાણી તો અહીં બધું ભેગું થાય.
પણ આમ કે બરફ તો દેખાતો નથી, કેવું ઓગળતું
અત્યારે બધું ઓગળીને તો ને પાણી બધું વી આવ્યું.
એવું છે?
તો એટલે તો અહીંયા સફરજન હારા થાય ને. હે તો હા એમ અહીંયા બરફ ઓગળે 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 પાણી બધું થાય તળાવમાં ભેગું થાય.
એ વાત સાચી હો તમારી.
એ ઉડું આ તળાવ,
તો બધા કે ટાઢું પાણી.
હા એ ટાઢું પાણી તો આ તળાવમાં. હવે બોલ, હવે ક્યાં ફરવા જવું?
હવે ભૂખ લાગી, સફરજન તો ક્યાંય ન તમે ખવડાવ્યા.
તો અહીંયા તળાવની કાંઠે છે ને એક લોજ છે.
હમ
તળાવની બાજુમાં એક લોજ છે, મસ્તીની લોજ.
હે
હા, અને ત્યાં આપણે જમવાનું બધું મળી રહે.
હે
તો ભૂખ લાગી તો આપણે ત્યાં જમવા વયા જઈએ.
હાલો
આમ મોટું તમે સપ્પર બનાવેલું છે લોજનું.
હે હાલો તો.
હા હાલ તો જમીએ પેલા, બરોબર? તળાવ તો જોઈ લીધું.
હા,
તો જો લે કેમ અહીંયા લોજ જો અત્યારે બંધ લાગે લોજ પણ જો.
આ લોજ નથી, આ બધા બાવળિયા ઉગી ગયા.
આ પણ અહીંયા આ શિમલાની લોજ હતી પેલા અહીંયા તળાવની કાંઠે. અહીંયા
આ કેટલા વર્ષ બંધ પડ્યું બધું. જોવો તો ખરા, બાવળિયા ઉગી ગયા લોજમાં.
હું બંધ પડ્યું હજી અત્યારે બંધ છે. આપણે બીજે ક્યાંક જમીએ છીએ. હાલો,
હવે મારે ક્યાંય જમાઈ નહીં જવું ને ક્યાંય સફરજન નો ખવડાય ને શિમલા જવા. આ તો આપણા ગામની સીમ છે.
તે આપણા ગામની સીમમાં તને ફેરવા લાવ્યો તું.
અરે ભગવાન, મને એમ કે હવાની રખડા, મને એમ કે શિમલા લઈને જાહે.
એટલે આ શિમલા કાંઈ હું ઘડીકમાં કાંઈ ફેરીને વહી આવાય? મેં તને કીધું તો ખરું, તને આખા ગામની સીમ ફેરવીશ.
તમે સીમ નહોતું કીધું, શિમલા કીધું તું.
હવે શિમલા થોડું કાંઈ ઘડીકમાં ફરીને વહી આવે, વાતો કરે તું એ તે હાવ.
હવે મારે તમારે કે ફરવાય નહીં થવું કે જમવાય નહીં થવું, જો હું તો ભાગી.
હવે આખો દી સીમમાં ફરી ફરીને થાકી ગયા થી. હવે રીનાને પૂછી દઉં, ભૂખ લાગી છે બહુ, ખાવું તો જોહે જ તી. રીના, એ રીના, રીના, બે બે.
શું છે?
બે તારે કહું ને પણ.
બોલો.
જો આખો દી છે ને ફરી ફરીને થાકડો લાગી ગયો છે, અને હવે તે રાંધ્યું હોય તો રાંધ્યું કે નહીં તે મારે ખાવું છે.
ક્યાં તમે મને ફરવા લઈ ગયા તા એમ કહો.
એટલે પણ આખો દી તો ફર્યા.
ક્યાં ફર્યા એમ? ગામની સીમમાં રખડાવી.
આપણે મેં તને કીધું તો ખરું કે તને હું સીમમાં ફરવા લઈ જાય એમ. આખા આખા ગામની સીમમાં ના ફર્યા?
તે મેં સીમમાં નહોતું કીધું, મેં શિમલા કીધું તું.
શિમલા?
તો
હવે ગાંડી થામાં ગાંડી, શિમલા કે અહીંયા પીડ્યું તે હાન પડે કે પાછા વહી આવી.
સફરજનની વાડીયું છે ને આમ વાડીયું છે, કાંઈ નહોતા, બાવળિયા હતા નકરા.
એમ હતું?
તો ઓલા છોકરાને રમવાના મેદાનમાં રખડાવીને લાવ્યા.
ઈ સફરજન ને વાળીને ખેતર નહોતું?
કાંઈ નહોતું.
ધરાકના વેલા હતા.
જરાક ના વેલા હતા.
તો હું હતું?
હું હતું એ મારે છે ને રાંધવું નથી અને મારે ખાવું નથી. મારે જો હુઈ જાવ, તમારે ખાવું હોય તો ખાવ.
લે જો બોલો, આખો દી સીમમાં રખડાવી, એને જાવું હતું શિમલા ફરવા. મેં આખો દી સીમમાં રખડાવી એને સીમમાં ફેરવી તો એમાં રિહાણી પાછી. જો લ્યો બોલો, લો રાંધ્યું નહીં, હવે અમારે ભૂખ્યું રહેવું પડશે.